ગાંધીનગરમાં જાહેર શૌચાલયના કોન્ટ્રાક્ટર દ્વારા જનતા પાસેથી ખોટી રીતે ઉઘરાણા કરવામાં આવે છે. ગાંધીનગરમાં પચાસ જેટલા સરકાર દ્વારા જાહેર શૌચાલય બનાવવામાં આવ્યા હતા, જેમાંથી એક જાહેર શૌચાલય જે ગાંધીનગર સિવિલ હોસ્પિટલની બહાર આવ્યું છે અને તે જાહેર શૌચાલયના કોન્ટ્રાક્ટર છે સુનિલભાઈ બિહારી, તેમના પુત્ર ગડ્ડુભાઈ બિહારી જાહેર જનતા પાસેથી ખોટી રીતે ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં હજારો દર્દીઓ આવે છે, પણ ગડ્ડુભાઈ બિહારી તેમ તેઓની પાસેથી પૈસા લેવામાં આવે છે. ગડ્ડુભાઈ બિહારી સુપરવાઇઝર હોવા છતાં પણ જાહેર જનતા પાસેથી ખોટી રીતે પૈસા લે છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર દ્વારા જાહેર શૌચાલયમાં કોઈપણ વ્યક્તિ પાસેથી પૈસા ન માંગવા કમિશનરનો આદેશ હોવા છતાં પણ ગડ્ડુભાઈ બિહારી કમિશનરને આદેશનો ભંગ કરી રહ્યા છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.